નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar news. Vadnagar GMERS medical college ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહ નિમિત્તે સેમિનાર યોજાઈ ગયો. વડનગર GMERS medical college અને હોસ્પિટલ તથા તાલુકા આરોગ્ય કચેરી વડનગર મહેસાણાના સહયોગથી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. તેમાં અત્યારના યુગમાં સ્ત્રીઓ સગર્ભા હોય ત્યારે બાળકની માવજત અને તેને માએ પોતાને બાળકને મમતા, પ્રેમ, શરીર સાથે લગાવથી બાળકને આરોગ્ય તંદુરસ્ત, શારીરિક તકલીફ ન થાય તે માટે મહિલાઓને આ બાબતે જાગૃતતા આવે તે માટે વિશ્વ સ્તનપાન સપ્તાહના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇન્ટર્ન ડોક્ટરોની ટીમ બનાવીને નાટક સ્વરૂપે બાળકને સ્તનપાન કેટલું જરૂરી છે, તેના ફાયદા તથા ગેરફાયદા વિશે માહિતી આપીને સમજણ આપી હતી. તાલુકામાંથી આશરે 142 જેટલી આશા વર્કર તથા વડનગર જનરલ હોસ્પિટલમાં ગાયનેકમાં બાળકો અને સ્ત્રી વિભાગમાં જે નર્સો કામકાજ કરતા હોય અને સીધો સંપર્ક સગર્ભા મહિલાઓ સાથે હોય તેવા ફરજ બજાવતા કર્મચારીને સ્તનપાનના ફાયદા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ફરજ બજાવતા ડોક્ટરો તથા પ્રોફેસરોએ સગર્ભા મહિલાઓને સ્તનપાનના ફાયદા વિશે શું કહ્યું તે વિશે સાંભળો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્ય મહેમાન સોમાભાઈ મોદી, વડનગર GMERS medical કોલેજના ડીન ડોક્ટર સુનિલ ઓઝા તથા વડનગર GMERS medical કોલેજના ફરજ બજાવતા નિષ્ણાંત ડોક્ટર પ્રોફેસરોએ આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar news. Reporter Jigar Patel, Vadnagar. જોતા રહો Arth Padkar news અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કોલેજ વડનગર તથા તાલુકા હેલ્થ ઓફિસ વડનગરના સહયોગથી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વડનગર તાલુકાની 140થી વધુ આશા બહેનોને આમંત્રિત કરી અને તેઓને સ્તનપાન વિશે ઊંડાણપૂર્વક અમારા ગાયનેકોલોજિસ્ટ, અમારા પીડિયાટ્રિશિયન તથા કોમ્યુનિટી મેડિસિન વિભાગના વડાશ્રીઓ દ્વારા એમને સ્તનપાન વિશેની વિસ્તૃત માહિતી આપી અને એ માહિતી તેઓ ગામે ગામ દરેક માતાઓને સુધી પહોંચાડે અને સ્તનપાનનું મહત્ત્વ એમને સમજાવે, જેથી કરીને આપણું જે બી બાળક છે એ સ્વસ્થ, એનો વિકાસ થાય, એનો માનસિક વિકાસ થાય અને આપણે એક સ્વસ્થ ભારતનું નિર્માણ કરી શકીએ. Thank you.
Vishwa Vachhrajani, GMERS Vadnagar medical કોલેજમાં હું પીડિયાટ્રિક વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. આજે 1 તારીખથી 7 તારીખ ઓગસ્ટમાં વિશ્વ સ્તનપાન અઠવાડિયાનું આયોજન કરવામાં આવે છે સમગ્ર વિશ્વમાં. એ નિમિત્તે અમે આશા વર્કર, આખા તાલુકામાં આશા વર્કર લગભગ 142 જેટલા તથા અહીંયા કામ કરતા, ફરજ બજાવતા સ્ત્રીરોગ વિભાગ અને બાળરોગ વિભાગના નર્સિંગ સ્ટાફ તથા ડૉક્ટર્સને જાગૃતિ માટે અમે લોકોએ આજે એક સેમિનારનું આયોજન કર્યું હતું. તે ઇન્ટરેક્ટિવ સેશન જે હતું, જેમાં આશા વર્કરને તેમના ફિલ્ડમાં આવતા પ્રશ્નો, એમને જે આવતી તકલીફોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. સ્તનપાનનું મહત્ત્વ છે ગ્રાસરૂટ લેવલ સુધી પહોંચે, જે માતા છે સગર્ભા એના સુધી પહોંચે અને ક્યારથી એની શરૂઆત કરવી જોઈએ તે પણ એમને સમજાવવામાં આવ્યું હતું. સગર્ભાવસ્થાનો બીજો તબક્કો એટલે કે સેકન્ડ ટ્રાઇમેસ્ટરથી જ તેની તૈયારી શરૂ કરવી જોઈએ અને માતાને તથા બાળકને બંનેને સ્તનપાનના શું ફાયદા થાય છે તે પણ એમને શીખવાડવામાં આવ્યું હતું. આ એક નાનકડો પ્રયાસ છે કે જેનાથી ગ્રાસરૂટ લેવલ સુધી કે સૌથી નીચે સુધી જે વ્યક્તિ સાયન્ટિફિક અથવા તો તજજ્ઞની ભાષા નથી સમજતું, પણ જે એના ડાયરેક્ટ કોન્ટેક્ટમાં છે કે જે આશા વર્કર, એમને જ સમજાવવામાં આવ્યું છે કે જેમના પર એમને અમારા કરતાં પણ વધારે ભરોસો, અમારા કરતાં પણ વધારે જલ્દીથી અને આસાનીથી કોન્ટેક્ટ થઈ શકે છે. તે આનો હેતુ હતો કે જે એનું ફર્સ્ટ કોન્ટેક્ટ છે તેને અમે શીખવાડીએ. Thank you.